તો પોરબંદરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સાત વર્ષ અગાઉ ગુમ કેસમાં એક નવો વળાંક આવ્યો. જી હા, રાણા વડવાડા ગામે સાત વર્ષ અગાઉ ગુમ થયો હતો યુવક. સાસરીમાં ગયેલ યુવકની હત્યા કરી દીધી અને જમીનમાં દાટી દીધો હતો. પોલીસે સાત વર્ષ પહેલા ગુમ અંગેની ફરિયાદ નોંધી હતી અને શંકાના આધારે ખોદકામ કરતા અવશેષો પણ મળી આવ્યા છે. હવે ફોરેન્સિક લેબમાં અવશેષો તપાસ અર્થે મોકલવામાં આવ્યા છે. તો કહી શકાય કે સાત વર્ષ અગાઉ જે હત્યા થઈ હતી તેમાં નવો વળાંક આવ્યો છે. શંકાના આધારે ખોદકામ કરતા અવશેષો પણ મળી આવે છે. સાસરીમાં યુવક ગયો હતો અને તે દરમિયાન હત્યા થઈ હતી અને સાત વર્ષ બાદ મોટો વળાંક સામે આવ્યો છે. પોલીસે પણ કાર્યવાહી હાથ ધરી છે. કહી શકાય કે તપાસ કરતા ત્યાં અવશેષો પણ મળી આવ્યા છે અને ખોદકામ કર્યું તે દરમિયાન અવશેષો મળી આવ્યા અને અત્યારે લેબમાં મોકલવામાં આવે છે. સાસરીમાં ગયેલ યુવકની હત્યા થઈ હતી. પોલીસે સાત વર્ષ પહેલા ગુમ થયાની ફરિયાદ પણ તો તો આજ મામલે વધુ વિગત માટે સંવાદદાતા અશ્વિન ઠકરાર જોડાય. જી, જણાવો કે આપણે જે હત્યા થઈ છે તે લઈને શું છે વધુ વિગતો?
હા, ચોક્કસ જણાવ્યું કે સાત વર્ષ પહેલાથી એક ભાઈ પરબત નામનો જે માણસ છે તે ગુમસુદા થયેલો હતો અને તેના પરિવાર દ્વારા જે સામાન્ય ઝીણવટે ફરિયાદ નોંધાવી હતી કે અમારા પરિવારમાંથી આ શખ્સ ગુમ ગયો છે, પરંતુ પોલીસને આ ઘટનાના આધારે અને બાતમીના આધારે ત્યાં તપાસ ઝીણવટભરી પોલીસે તપાસ કરતા અને જે જે ઘટના અત્યારે બની છે તે આજુબાજુમાં તપાસ કરતા અને શોધકામ કરતા ત્યાં અનેક ડેડ બોડીના અવશેષો મળી આવ્યા હતા અને ત્યાં તાત્કાલિક પોલીસ દોડી ગઈ હતી અને શોધકામ કરી અને પૂરા અવશેષો કાઢ્યા હતા. અને એવું માલુમ પડેલું હતું કે આને કોઈ મારી અને લાશને દાટી દીધી હતી કે તેવું અનુમાન કરવામાં આવ્યું છે. તો હાલ તો ત્યાં પરબતભાઈની છે ડેડ બોડી હોવાનું માનવામાં આવે છે, પરંતુ તે ફોરેન્સિક લેબોરેટરીને આ તેના અવશેષો મોકલી અને આ બાબતે ખરાઈ કરવા માટે રિપોર્ટ કરવા મોકલે છે.
આખે આખો મામલો જે કહી શકાય કે સાત વર્ષ બાદ આખો મામલો બહાર આવ્યો છે. આ આખો મામલો ક્યાંથી ઊભો થયો અને કઈ રીતના પોલીસને લાગ્યું કે આ હત્યા થઈ છે તેવી જે વધુ વિગત જણાવો.
હા, ચોક્કસ જણાવ્યું કે પોલીસને આ સાત વર્ષ પહેલા જે ગુમસુદાની ફરિયાદ થઈ હતી તેના પરિવાર દ્વારા છે તેઓને શંકા જતા તેઓએ પોલીસને પાછળ પડતા પોલીસ દ્વારા છે સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી અને શંકાના દાયરામાં આવી જતા અને માલુમ પડતા કે આ મળી આવતો નથી તો તેની આજુબાજુમાં ઝીણવટભરી તપાસ કરી છે. ખોદકામ દરમિયાન આ ઘટના સામે આવી હતી અને હાલ તો છે તે પોલીસે આ બાબતે કોને હત્યા કરી હતી અને શું કામ કરી હતી અને ક્યારે કરી હતી તે બાબતે પોલીસે ઝીણવટભરી તપાસ કરી રહી છે અને ખાસ કરીને ફોરેન્સિક રિપોર્ટ આવ્યા બાદ છે તે પોલીસ આ અંગેની એ તમામ વિસ્તૃત જાણકારી આપશે.
આ આ યુવકના પરિવારજનો આ અંગે શું કહેવા માંગે છે?
આ યુવકના પરિવારજનો છે તેઓએ એવું એવું જ કીધેલું હતું કે અમને શંકા હતી, પરંતુ તે ઘરની આજુબાજુમાં સાત વર્ષ જેવો સમય થઈ ગયેલો છે, તેમ છતાં પણ તેઓએ પોલીસને તપાસ કરતા હાલ તો છે પોલીસે તેના પરિવારની પૂછપરછ કરી રહ્યા છે કે તમને કોની ઉપર શંકા છે, કોઈ સાથે માથાકૂટ હતી કે કેમ, તે અંગેની હાલ છે પોલીસ છે પરિવારોની પણ પૂછપરછ કરી રહી છે.
જી, સમગ્ર માહિતી બદલ અશ્વિન ઠક્કર આપનો આભાર. તો કહી શકાય કે સાત વર્ષ જૂનો આખો જે કેસ છે અત્યારે નવો વળાંક લીધો છે અને કહી શકાય કે સાત વર્ષ પહેલા હત્યા થઈ હતી ને જે મામલે હવે પોલીસે પણ કાર્યવાહી કરી છે અને કામગીરી શરૂ કરી છે. ખોદકામ કરતા અવશેષો પણ મળી આવ્યા છે.